સંજેલી તાલુકાના છોટા ફાગવેલ ધામ ખાતે તેરસના દિવસે માનેલી માનતાઓ પૂરી કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. વિધિ વિધાન પ્રમાણે માનતાઓ પૂર્ણ કરાઈ. સંજેલી તાલુકામાં આવેલા પૌરાણિક છોટા ફાગવેલ ધામ સ્થિત ભાથીજી દાદાના મંદિરે તેરસના પવિત્ર દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. માનેલી માનતાઓ પૂર્ણ કરવા મોટી સંખ્યામાં ભક્તજનો આ ધાર્મિક સ્થળે આવ્યા હતા. શ્રદ્ધાળુઓ અહીંના ભાથીજી દાદામાં અતૂટ વિશ્વાસ ધરાવે છે ને શ્રદ્ધા થકી મનોકામનાઓ પૂર્ણ થવાના દાખલાઓને કારણે આ ધામની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી છે. આ દિવસે ઢોલ શરણાઈના તાલ સાથે ભક્તિમય વાતાવરણમાં ભક્તોએ પોતાની માનતાઓ વિધિપૂર્વક પૂરી કરી હતી. છોટા ફાગવેલ ધામ ખાતે બિરાજમાન ભાથીજી દાદા પાસે સંતાન પ્રાપ્તિ, ધંધા રોજગારમાં સમૃદ્ધિ, સુખ શાંતિ સહિતની વિવિધ પ્રકારની બાધાઓ ને માનતાઓ રાખવામાં આવે છે. શ્રદ્ધાળુઓની માન્યતા અનુસાર મન્નત પૂરી થતાં જ તેઓ આસ્થાપૂર્વક દાદાના મંદિરે આવે છે. ભામણમોલી, સાગડાપાડા, સુથારવાસા જેવા વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો ઢોલ શરણાઈના સંગીત સાથે નૃત્ય કરતા કરતા પોતાની માનતાઓ પૂર્ણ કરવા માટે આવ્યા હતા. મંદિરના પૂજારી મુકેશ મહારાજની ઉપસ્થિતિમાં ભક્તજનોએ શાસ્ત્રોક્ત વિધિવિધાન પ્રમાણે પોતાની માનતાઓ પૂર્ણ કરી ધન્યતા અનુભવી હતી. તેરસના દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા મંદિર પરિસરમાં ભારે ભીડ જોવા મળી હતી, જેના વ્યવસ્થાપન માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી સહયોગ પૂરો પાડવામાં આવ્યો હતો. આવા ધાર્મિક મેળાવડાઓ માત્ર ભક્તિભાવનું કેન્દ્ર જ નથી બનતા, પણ ગ્રામ્ય સંસ્કૃતિથી અને લોક આસ્થાને જીવંત રાખે છે. ભાથીજી દાદાના આ ધામની યાત્રા સ્થાનિક લોકોના ધાર્મિક જીવનમાં એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે ને આ પ્રકારના ઉત્સવો સામાજિક એકતાને વધુ મજબૂત બનાવે છે.